જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું જીગલ્સ કિચનમાં. તો આજે આપણે લીલી તુવેર દાણાના તુવેર ટોઠા બનાવવાના છીએ. તેના માટે મેં તેલ લીધું છે, તેમાં રાઈ ઉમેરી લઈએ. હવે તેમાં જીરું ઉમેરી લઈએ, થોડી હિંગ અને સૂકા લાલ મરચાં. હવે તેમાં ઝીણી સમારેલી ડુંગળી લઈ લઈશું. ડુંગળી આપણી હલકી બ્રાઉન કલરની થઈ ગઈ છે. હવે તેમાં આદું ઉમેરી લઈએ. તો આદુને મેં ખમણીને લીધું છે. હવે આપણે લસણ ઉમેરવાનું છે. તો લસણને મેં ઝીણું સમારી લીધું હતું અને 4થી 5 પાણી ધોઈને રાખ્યું હતું, તે ઉમેરી લઈએ. હવે તેમાં લીલા મરચાં ઉમેરી લઈએ. લસણ સરસ રીતે સંતળાઈ ગયું છે. હવે તેમાં મસાલા ઉમેરી લઈએ. તો હળદર, લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને ધાણા જીરું પાવડર ઉમેરી લઈએ. મિક્સ કરી લઈએ. હવે તેમાં તુવેર ઉમેરવાની છે. તો લીલી તુવેરના દાણાને મેં 2 સીટી મારીને ચડવી લીધા હતા, તે ઉમેરી લઈશું. બાફતી વખતે જે પાણીનો ઉપયોગ કર્યો હતો તે પાણી આપણે લેવાનું નથી.
સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે થોડું પાણી ઉમેરી લઈએ તો મસાલા બધા ચડી જાય. મિક્સ કરીને થોડીવાર ઢાંકીને ચડવા દઈએ. તો સરસ મજાના આપણા લીલી તુવેર ટોઠા તૈયાર છે. હવે આપણે કોથમીર ઉમેરી લઈએ. તો સરસ મજાના લીલી તુવેરના તુવેર ટોઠા બનીને તૈયાર થઈ ગયા છે. તમને આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. Thank you watching my video.